નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, CET જે કહેવાય કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પરીક્ષા, જે પરીક્ષા ના જે ફોર્મ છે, જે પરીક્ષા માટેના જે ફોર્મ છે તે ઓનલાઈન ભરવાના ચાલુ થયા છે કે નહીં તે અંગે આજે વાત કરવાની છે. અને ફોર્મ ભરવાની જે ડેટ છે તે કઈ છે, તેમજ આ પરિપત્રમાં જે પણ સમજાવવામાં આવે છે હું તમને વિડીયોના મારફતે સમજાવવાનો છું. આ ફોર્મ છે કોણ ભરી શકે છે, કયા કયા વિદ્યાર્થીઓ ભરી શકે છે તે અંગે સંપૂર્ણ જાણકારી આપણે આ વિડીયોમાં આપવાની છે. તો જે મિત્રો ચેનલમાં નવા આવ્યા હોય તો તે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ખાસ વિડીયોને તમે એક લાઇક પણ કરી દો. અને બીજું એ કે આપણો એક WhatsApp group, Telegram group already બનાવેલું છે, જો હજુ તમે જોઈન ના કર્યું હોય તો બંને જોઈન કરી લેજો. ટેલિગ્રામ ચેનલ પણ છે, તમને આ ત્રણેયની લિંક જે વિડીયોની ડિસ્ક્રિપ્શન છે તેમાંથી મળી જશે, તમે જોઈન કરી લેજો, તેમાં આપણે નવી નવી અપડેટો મૂકતા રહીશું. તો મિત્રો, આજનો આ પરિપત્ર જે તમે જોઈ શકો છો, તારીખ 5/2/2025નો પરિપત્ર છે. એમાં શું લખ્યું છે? તો જે Gyan Shakti residential school, Gyan Shakti tribal residential school, Raksha Shakti school અને Gujarat state tribal education society હસ્તક એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ અને સૈનિક શાળાઓમાં ધોરણ 6માં પ્રવેશ માટે સૈનિક શાળાઓ પણ અંદર આવી ગઈ છે. મિત્રો, આ વખતે જે એડ કર્યું છે એકલવ્ય મોડલ સ્કૂલ અને જે સૈનિક શાળાઓ છે, એકલવ્ય અને જે સૈનિક શાળાઓ છે તે એમાં એડ કરી દીધી છે CET પરીક્ષામાં. હવે જે ધોરણ 6માં પ્રવેશ માટે, એટલે કે હાલમાં જે વિદ્યાર્થીઓ ધોરણ 5માં અભ્યાસ કરે છે, હાલમાં જે વિદ્યાર્થીઓ ધોરણ 5માં અભ્યાસ કરે છે તેઓ જ આ પરીક્ષા આપી શકશે. તો આ જે સ્કૂલો છે તે પરીક્ષા, જે આ સ્કૂલો છે તેમાં એડમિશન મેળવવા માટે તમારે CET પરીક્ષા આપવાની રહેશે. બીજું એ કે તમારે જે જ્ઞાન સેતુ સ્કોલરશીપ લેવું હોય તો પણ આ પરીક્ષા દ્વારા તમે સ્કોલરશીપ મેળવી શકો છો. તો CET પરીક્ષામાં સ્કોલરશીપ કોને મળશે અને સ્કૂલ કોને પસંદ કરશે તે અંગે આપણે આ ચેનલમાં તમને એ વિશે વિડીયો મૂકતા રહેજો. તમે ચેનલને ખાસ જોઈન કરી લેજો અને ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, મેં તમને કહી દીધું કે ધોરણ 5માં હાલમાં જે મિત્રો અભ્યાસ કરે છે, સરકારી યા પ્રાઇવેટ ગમે તે સ્કૂલમાં અભ્યાસ કરતા હોય, સરકારી, પ્રાઇવેટ, સરકારી ગ્રાન્ટેડ, નોન ગ્રાન્ટેડ, બધા જ વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી શકે છે. તો મિત્રો, આ પરીક્ષા આગળ થોડી વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા વર્ષ 2023-24ના શૈક્ષણિક સત્રથી જે સ્કૂલો છે, residential school, tribal school, Raksha Shakti સ્કૂલના ધોરણ 6માં પ્રવેશ માટે તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના માટે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ મેરિટના આધારે સ્કોલરશીપ યોજના શરૂ થયેલ છે. મિત્રો, આ તો તમને ખ્યાલ જ હશે કે જ્ઞાન સેતુ સ્કોલરશીપ પણ મળે છે, તેમજ સ્કૂલો જે છે એમાં એડમિશન મળી શકે છે. હવે મિત્રો, આમાં વર્ષ 2025-26થી Gujarat state tribal education society હસ્તકની શાળાઓ જે કે એકલવ્ય મોડલ સ્કૂલ અને સૈનિક શાળામાં પણ આજ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ CETમાં મેરિટમાં સમાવેશ થયેલ આદિજાતિ વિદ્યાર્થીઓને ધોરણ 6માં પ્રવેશ આપવાના આવનાર છે. એટલે કે આ શાળામાં પ્રવેશ માટે જે પરીક્ષા છે લેવામાં આવશે નહીં, એટલે કે જે બીજી પરીક્ષા લેવામાં આવતી હતી અલગથી એકલવ્ય સ્કૂલ માટેની અને સૈનિક શાળા માટે, તે પરીક્ષા હવે લેવામાં નહીં આવે. અને જે આ CETની જે પરીક્ષા તેના અંદર જ તમને આ મેરિટના આધારે તમને એકલવ્ય સ્કૂલ, સૈનિક શાળામાં એડમિશન મળી શકશે. તો મિત્રો, સરકારી અને ગ્રાન્ટેડ જે સ્કૂલો છે તેમાં ધોરણ 1થી 5નો અભ્યાસક્રમ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓને Gyan Shakti residential school, Gyan Shakti tribal residential school, Raksha Shakti school, જે એકલવ્ય મોડલ સ્કૂલ તેમજ જે કોમન ટેસ્ટ મેરિટના આધારે ધોરણ 6માં પ્રવેશ તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના અંતર્ગત કોમન એંટ્રેસ ટેસ્ટ CET મેરિટના આધારે ધોરણ 6થી 12ના અભ્યાસ દરમિયાન સ્કોલરશીપ મળવાપાત્ર પણ થાય છે. તેમજ મિત્રો, ખાનગી શાળામાં ધોરણ 1થી 5નો અભ્યાસ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓને ફક્ત રક્ષા શક્તિ સ્કૂલમાં કોમન એન્ટ્રન્સ ટેસ્ટના મેરિટના આધારે ધોરણ 6માં પ્રવેશ આપવામાં આવશે. તો મિત્રો, આ પરીક્ષા છે તેની તારીખ છે 22/3/2025 અને શનિવારના રોજ આ પરીક્ષા યોજવામાં આવનાર છે. 22/3/2025 ડેટ યાદ રાખજો. હવે આપણે પરીક્ષાનો જે કાર્યક્રમ છે, સીઈટીનો કાર્યક્રમ, તે જોઈએ તો સૌપ્રથમ રજિસ્ટ્રેશન ફોર્મ ભરવાનો સમયગાળો કયો છે? તો મિત્રો, 7/2/2025થી 19/2/2025 સુધી ફોર્મ ભરી શકાશે. આજે 5 તારીખ થઈ તો 6 અને 7 એટલે કે કાલને પરમ દિવસે ફોર્મ ભરવાનું શરૂ થઈ જશે, 7/2/2025. પરીક્ષા ફી આમાં નથી, નિઃશુલ્ક છે, એટલે કે કોઈ પણ વિદ્યાર્થી પરીક્ષા ભરવાની રહેતી નથી. પરીક્ષાની તારીખ મેં કહ્યું એમ 2/3/2025ને શનિવારના રોજ પરીક્ષા યોજવામાં આવશે. મિત્રો, આનું ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તે અંગે પણ આપણે એક વિડીયો બનાવીશું. જે 7 તારીખે ફોર્મ ભરવાનું ચાલુ થશે તો આપણે 7 તારીખના સાંજે 8 તારીખના સવારે વિડીયો મૂકી દઈશું. તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખી લો, તમને એ વિડીયો મળી જશે કે ઓનલાઈન ફોર્મ ઘરે બેઠા તમે કેવી રીતે ભરી શકો છો તમારા મોબાઈલના માધ્યમથી. તો તે પહેલાં પણ અહીંયા થોડી સૂચના આપેલી છે કે તમારે ઓનલાઈન ફોર્મ ભરવું હોય તો તમે આ વેબસાઇટ schoolattendancegujarat.in પર જવાનું રહેશે. તો મિત્રો, આમાં ઓનલાઈન ફોર્મ શિક્ષક જાતે ભરી શકશે યા વિદ્યાર્થી જાતે ભરી, શિક્ષક ભરશે, વિદ્યાર્થી જાતે ભરી શકશે, તે અંગે પણ આપણે નેક્સ્ટ વિડીયોમાં જણાવીશું. જ્યારે પણ ઓનલાઈન ફોર્મ ભરવાનું ચાલુ થશે એટલે આપણે ત્યારે જ છે તે ખબર પડી જશે. તો મિત્રો, આ હતો આજનો આ વિડીયો. આશા રાખું છું તમને વિડીયો ઇન્ફોર્મેટિવ લાગ્યો હશે. વિડીયો જો ગમ્યો હોય તો વિડીયો લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો, કોમેન્ટ બોક્સમાં તમારા કંઈ પણ પ્રશ્નો રજૂ કરી શકો છો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો મળીશું બીજા એક નવા વિડીયોમાં.